કે કંઈ કેટલાય રહસ્યો છુપાવીને બેઠો છે બંધ લિફાફો. કે કંઈ કેટલાય રહસ્યો છુપાવીને બેઠો છે એ બંધ લિફાફો, ને આંગળીથી બસ એક વેંત છેટો છે એ બંધ લિફાફો.
હા હા
કે ને આંગળીથી બસ વેંત એક છેટો છે એ બંધ લિફાફો. અને અંદર શું હોઈ શકે કે કેટલી અગણિત સંવેદનાઓ ધરબાયેલી હશે ખત મહી. આપણે કવર જ જોયું છે, આપણે અંદર શું છે એ જોયું નથી.
હા
તો કે કેટલી અગણિત સંવેદનાઓ ધરબાયેલી હશે ખત મહી. અને આના પછીની લાઈન હું જયભાઈ માટે તાળીઓ ઈચ્છીશ કે તો વળી કો રૂપ ગર્વિતાના હોઠથી એંઠો છે એ બંધ લિફાફો.
હા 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 હા, બહોત અચ્છે.
કે તો વળી કો રૂપ ગર્વિતાના હોઠથી એંઠો છે એ બંધ લિફાફો, ને એને વાંચવાનો ઇંતજારનો અંત એમ ક્યાં આવે છે?
હમ.
અને આ બંધ લિફાફામાં જે કવર ઘણા બધાએ સાચવી રાખ્યા છે
<laughs>
કે
તમારો
એને વાંચવાના ઇંતજારનો અંત એમ ક્યાં આવે છે? ને કેફ ચડાવી દે એવો અજબ નેઠો છે એ બંધ લિફાફો.
ના, બહોત અચ્છે સાહેબ, બહોત અચ્છે.
કેફ ચડાવી દે. અને ખતકા મજમુ બાપ લેતે હે લિફાફા દેખ કે, એના જેવું કંઈક લખ્યું છે કે એની ભીતરમાં શું હશે એનો અંદેશો બંને તરફ છે.
હા, ખરું ખરું. હા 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 હા
કે એની ભીતરમાં શું હશે એનો અંદેશો તો બંને તરફ છે, કે નજર માત્રથી હૃદય સોંસરવો પેઠો છે એ બંધ લિફાફો.
હા ભાઈ, બહોત અચ્છે સાહેબ, ભાઈ વાહ.
કે નજર માત્રથી હૃદય સોંસરવો પેઠો છે એ બંધ લિફાફો.
હા
અને છેલ્લો શેર છે
હમ.
કે આગોતરા તૈયારીથી હરામી કદી ક્યાં ભેગા થવાય છે?
હા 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 હા, ખરી વાત છે. આમાં હરામી સાહેબનું તખલ્લુસ છે. હા, એટલે
અને હવે હરામીમાંથી સવાલી થવાની તૈયારી છે,
હા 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 હા, તમારો સાહેબ શેર પૂરો કરો, શેર પૂરો કરો.
એના કારણો એના લોકો કે આગોતરી તૈયારીથી હરામી કદી ક્યાં ભેગા થવાય છે?
હમ.
તો શું છે આ બંધ લિફાફો? કે પ્રિયજનનો અચાનક થયેલો ભેટો છે એ બંધ લિફાફો.
હા.